કરમ છે.
વાલીને સુગ્રીવ બે હગ્ગા ભાઈ હતા. સુગ્રીવની બાલડી લીધી દીધી વાલી અને રોતો હતો. રોમ કે ચમ રોવે છે? કે મારી બાલડી લીધી દીધી. કે તો બાપુ તમારે કોમ કરવું કે કરી આલો, પણ હાર પહેરીને રાખજે ને કે તું મરી જાય. બે એક જેવા હતા માવજીભાઈ. પછી બોન માર્યો ને રોમે, વાલીને માર્યો તો નથી આ શાકે બોલતા કે રોમ કોઈને મારે નહીં, પાપી નહીં રોમ, આપ આપ મર જાતી જ કરે બુર કોમ. તો વાલીને રાવણને કેની કૂટી નાખ્યા? એટલે રોમી જો એને કરમ કરે તો કરમ કોઈને નહીં છોડે. ભીષ્મ પિતાને જો કરમ શેનો લાગ્યો, 100 મહિના બોણો માથે ઊંઘવો પડ્યો. દ્રૌપદીને કેવો કર્મ લાગ્યો, કાળનો દર્ભ સીરી નાખે એવા ઊભા હતા. આ કરમ દ્રૌપદીને કયો નડ્યો? કરમ છે ને બધું રીબાવવું પડશે. છે ઘણા કહે છે કે ભગતડા તો કે ખૂબ બેસી થાય છે કે જીવડા પડશે. કીધું હા હા, આ બધા વાતો કરે પેલી મકા બેઠે બધે. આ ચેલો પડહાળ બેઠો ને તો ઓય હમો બેઠો છે. પછી તો ખબર પેલી બે નાવા પડે ને તળાવમાં, એટલે બગૈયું આરે હોય ને પછી ઓયથી તો બધી બગૈયું ને વેટાઈ જાય. આ તો એવો છે, આ તો હારે પહેરાય ને પછી ખારે મારે. આ જગત એવું છે બાપુ. મૂળદાસ અમરેલીનો સંત એક ભાઈ કુવામાં પડવા દાડે આશમે પગ લોબા કર્યા ને મૂળદાસ ઊભો હતો કે બેન દીકરી શું કરે છે? કે કુવામાં પડવું છે. હા હા બેટા, કેમ દીકરી? કે મારા પેટમાં પાપ છે ને એ હું નોમ નથી લઈ કોઈ એમ. તો પણ કે આ બે જીવનની ઈચ્છા કરે છે, પણ આ નોમ લેતો તો હું બસી જાય કે હોય જા કે અમરેલીમાં કહેજે કે આ પાપ છે મૂળદાસનું છે. સંતની તાકાત જોવો બાપુ, જમતમ નહીં, બેસી જુઓ ખબર પડે. બેહવું શેલ છે પણ નિભાવવું મુશ્કેલ છે. અને શેના માથે બેઠા છે? આચાર્યને પૂછ્યું કે શિરોખો માથે બેઠા છે કે આ શેના માથે બેઠા છે? મહાત્મા ગુરુ મહારાજની કૃપા છે. રોમના નોમ માથે બેઠા છે બાપુ. પછી આ બેને અમરેલીમાં નોમ લીધું કે આ પાપ છે મારા પેટમાં, મૂળદાસ સંતનું છે. ગોમના બધા ભેળા થઈ ગયા. એ વ્યવહારનો દીકરો હતો, એને મારી અને ટાળ કરાવી, ખાહડાનો હાર કરાયો, ગધાડો લાવ્યો, અવળો બોજી અને ગોમ બારો કાઢ્યો. 1800 ગોમનો દરબાર હતો, એમને ગુરુ કરાયા હતા મૂળદાસને. વાત ઓભળી કંઠી તોડી નાખી, કંઠી તોડી નાખીને બીજા લાયા, ઋષિ મુનિઓ દિગંબર બધા લાયા, ભેળા કર્યા. ભેળા કરીને મૂળદાસ હવે કે એક મારે દરબાર સંત છે, દરબાર છે, એમને ભેળો થઈને વયો છું. હવે ગોમ બારો મને કાઢ્યો, મારે દીકરીનું પાપ ઉઠાડ્યો, મને માર્યો, હવ માર્યો. એમ કરીને જાતો તો વસમાં મનાડી મરીલી પડીને ટ્રેન બચ્ચે રોવે રહ્યો. હજી મારો વાળો ઊભો રહ્યો કે હા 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 હા, હે મારા તે લોકના નાથ દીવબંધુ, મજાડીને બચ્ચો રોવે, મજાડી મરેલી પડી. એમ કરીને જોડીમાં આમ કરીને ગાલી પડી મજાડી અને લઈને ગયો. એટલે કે પેલો મૂળદાસ આવે છે, બારે ગાડો, બારે ગાડો. પેલો આશ્રમ હતો હરઘોનો બાપુ જેવો તે બધા બોલાયા હતા કે પણ આવાજ જો, એટલે કે આવાજ જો, આવાજ જો, કે શું કહે છે? કે બાપુ આવો કે હોય કે મારે બીજું કોઈ નથી કહેવું, પણ આ એક મારે દરબાર હતા ભાવસિંહ, એમને મને મુદ્દા આ અમરેલીમાં ધક્કો માર્યો, બધો મને મારા માથે ચરખટું ઉડાડ્યું, મેં વર્યું હતું એટલે મારે ઓથી વયું જવું છે, મારા દરબારને એક ભેળો થઈને વયું જવું છે, પણ એક મજાડી મરેલી પડી હતી, આ જોડીમાં છે, હું લઈને આવ્યો છું. એટલે આ બાપુ તમે બધા ઋષિ મુનિઓ સંતો આવ્યા છો, જે હાથો ભગત હતો એ હાદી કરે. એટલે કે એ આ તો મોનું ખસી ગયું છે, ના જમ છે એમ ને એમ છે, છોટોય નહીં ખસ્યું, તમારું ખસ્યું હશે. આ મુદા સંત કહે. પછી બધા ઉભા છે, કમંડળ લઈને પોણી સોટા ખાલી કરી નાખે સરપંચ, પણ મનાડી બેઠી ના થાય. તો હાલો મને મુદાસને આવ્યું કમંડળ કે હે મારા દીવબંધુ, મારા મન કર્મથી વચનથી જો મારા સદગુરુ મહારાજની મેં આ ભક્તિ કરી હોય હાથા મનથી, હાથા તનથી, હાથા ધનથી, અને દીકરીનું પાપમાં હું એક લગાડે ના હું તો હું અંજળી છોટું તો જો એક મિનિટમાં જો હાદી ના કરે તો મુદાસ ઓને હેને માથું ઉતારી નાખે. સંતની તાકાત. પોણી છોટું મનાડી તરફડાઈને બેઠી બેઠી છે કે વાહ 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 એમ કરી મુદાસ અહીંયાથી હાજર ગયો. દરબાર ઉડ્યો, મોરે હાફ પડ્યો, લાકડી ભર્યું મોરે. બાપુ મુલાશ મેં ભૂલ કરી છે અને મને ઉગારો. એ તો વખત ભયો છે. દરબાર આ સંતની તાકાત છે. પારખ તો લેશે, ગુછે મારે ભોય પડે, દેહની પાડે ખાળ, છતાં રોમનું નોમ ના છોડે. રોમ કે તને પછી કરી નાખું નાળ. આ રોમનું નોમ એવું છે. ઓમાં જુઓ, મીરાબાઈ, મીરાબાઈ મેવડ હલાયું અને ઝેર પીધું. કાલે બટાકાની દવાની બાટલી લઈને હોય આવવું છે, ભક્ત ભક્તને પાવી છે બબેટા. એ પડી મારે સુભાજી પીશો. મેં પીધું તું 3 વર્ષ.